સંગમ Mahakumbhના એકસો ચુમ્માલીસ વર્ષ પછી જે Mahakumbh થયો એ સંગમનું તીર્થ લાવ્યો છો. બધા સંતો સાથે ને અહીંયા આગેવાનો સાથે હમણાં અમે એ જળ ગિરનારના પહેલા પગથિયે અમે ચડાવ્યું અને સંકલ્પ લીધો કે ગિરનારનો મહાશિવરાત્રિનો મેળો ભવ્યાતિ ભવ્ય થાય, અધર્મનો નાશ થાય અને અધર્મીઓ ગિરનાર છોડીને ભાગે. જય ગિરનાર.
પ્રજનनं મે અસ્તુ દશવીરગો સર્વગણગો સ્વસ્તયે આત્મસને પ્રજાસને પશુસને લોકસન્યભયસને અગ્ને પ્રજાં બહુલાં મે કરોત પન્नं પયોરેતો તસ્માસુ દત્તાં કર્પૂરગૌરં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં સદા વસન્तं હૃદયારવિંદે ભવં ભવાની સહિतं નમામિ. મંગલં ભગવાન વિષ્ણુ મંગલં ગરુડધ્વજ મંગલં પુંડરીકાક્ષ મંગલાય તનો હરે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. વિષ્ણુપાદાર્ય સંભૂતે ગંગે ત્રિપદગામિની ધર્મદ્રવીતિ વિખ્યાતમ પાપમે હર જાહ્નવી. ભગવતી ભાગીરથી પતિત પાવની ગંગા દેવ્યૈ નમઃ, યમુના દેવ્યૈ નમઃ, સરસ્વત્યૈ નમઃ, તીર્થદેવતાય નમઃ.
કસ્તુરી તિલકં લલાટપટલે વક્ષસ્થલે
પાપાની જન્માંતરકૃતાનિ ચ તાનિ સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં પદે પદે. પુષ્પેષુ દેવતાભિવંદનમ, હસ્તેષુ દેવતાભિવંદનમ. મંત્રપુષ્પાંજલિ. ઓમ જગને તાની ધર્માણિ પ્રથમાન્યાસન્ન તે હનાકં મહિમાનઃ સચન્ત યત્ર પૂર્વે સાધ્યાः સન્તિ દેવાઃ. ભગવતી તીર્થદેવતાય નમઃ. ચરણકમલેષુ મંત્રપુષ્પાંજલિં સમર્પયામિ. પ્રાર્થનાપૂર્વક નમસ્કારાન સમર્પયામિ.
બોલો ધર્મ કી, અધર્મ કા, પ્રાણીઓ में વિશ્વ કા કલ્યાણ હો, ગૌ માતા કી, માતા કી
ભારત ગિરનારી મહારાજ કી જય, શક્તિ અંબે માત કી જય, ભવનાથ મહાદેવ કી જય, હનુમાનજી મહારાજ કી જય.
અંબા બોલો દત્તાત્રેય ભગવાન. માટે આ તીર્થ જળ જે સંગમનું કુંભનું જળ છે એ બધા સંતો દ્વારા ગિરનારના ઉપર ચડાવવામાં આવી રહ્યું છે. બોલો ગિરનારી મહારાજ.
હા, હજી ભરવો હોય તો ભરો, બધા મહાત્માઓ પાસેથી ચડાવો.
રેખા બાંધી.
ભાઈ, આવો.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.